નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાટણ કલેક્ટર કચેરી ખાતે પાવર ગ્રેડ વીજ કંપનીના વિરોધમાં પાટણ તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી મહત્વના સમાચાર કે જ્યાં પાટણ કલેક્ટર કચેરી ખાતે પાવર ગ્રેડ વીજ કંપનીના વિરોધમાં પાટણ તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જ્યાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર અને મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ત્યારે આ ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. જ્યાં વધારેમાં ખેડૂતે જણાવ્યું કે જો અમને ન્યાય નહીં મળે તો અમે અગાઉના સમયમાં ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. તો મહત્વના સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે, જ્યાં પાટણમાં ખેડૂતો દ્વારા વિરોધ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાટણ કલેક્ટર કચેરી ખાતે પાવર ગ્રેડ વીજ કંપનીના વિરોધમાં પાટણ તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આ સાથે ચાણસ્માના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર જોડાઈ ગયા છે. જી દિનેશભાઈ, KTV news ગુજરાતીમાં આપનું સ્વાગત છે.
Thank you.
જી દિનેશભાઈ, જે પાટણ કલેક્ટર કચેરી ખાતે ખેડૂતો ભેગા થયા છે, પાવર ગ્રેડ વીજ કંપનીના વિરોધમાં જે ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે આપની પ્રતિક્રિયા?
અમે હમણાં જ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું. અમારા ખેડૂતોને એવું કહેવાનું થાય છે કે ભાઈ, જે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ સમગ્ર રાજ્યની અંદર. મોરબીની અંદર તમે જે ભાવ ચૂકવો છો એ જ ભાવ અમારા પાટણના જે ખેડૂત આગેવાનો છે, ખેડૂતો જે છે એમને ચૂકવો એ બધાએ વિનંતી કરી, અમે પણ કરી. પણ કલેક્ટર શ્રી એક જ વાત કરી રહ્યા છે કે ભાઈ, અમે નીતિ નિયમ પ્રમાણે કરશું, નીતિ નિયમ પ્રમાણે કરશું. તો નીતિ નિયમ પ્રમાણે જો થતું હોય તો બધે નીતિ નિયમ તો સરખા થવા પડે ને. અહીંયા ધારો કે પાટણમાં તમે કાયદો જુદો કરો, મોરબીમાં જુદો કરો. અચ્છા, 2017માં તમે જંત્રી પ્રમાણે પૈસા ચૂકવો છો, બરાબર, અને અત્યારે પાછી જંત્રી ઓછી થઈ એટલે એ પ્રમાણે પૈસા ચૂકવવાની વાત આવે.
જી
પણ એવું તો ન હોવું જોઈએ. આજે ખેડૂતોની મહામોઘી જમીનની અંદર તમે આજે આ પોલ નાખી રહ્યા છો તો ખેડૂતોને તમે વિશ્વાસમાં લો, ખેડૂતોને કન્વિન્સ કરો. પણ આ તો એક તરફી અમાનુષીય વર્તન કરી પોલીસ મારફતે, પોલીસ બળથી જે રીતે ખેડૂતોના કબજા લેવાઈ રહ્યા છે એ ખરેખર બહુ બાબત સારી ન કહેવાય. ખેડૂત જગતનો તાજ છે અને ખેડૂત હર હંમેશા આ દેશને ખેડૂતે અનાજ પૂરું પાડ્યું.
જી
એવા જયારે આ ખેડૂત ઉપર જયારે આ ઘા થઈ રહ્યો હોય ત્યારે સરકારે પણ સમજવું જોઈએ, અધિકારીઓએ પણ સમજવું જોઈએ અને કોઈના પણ હાથા અધિકારીઓએ ન બનવું જોઈએ. અને અધિકારીઓએ તો ખેડૂતોને બોલાવીને સમાધાન કરી અને ખેડૂતોની વાત સાંભળી અને જે કંઈ સારો ઉકેલ થાય બંને તરફે એ રીતે અધિકારીઓએ વર્તન કરવું જોઈએ.
જી બિલકુલ સારું વર્તન કરવું જોઈએ કે જ્યાં ખેડૂતોને જે કહી શકાય કે જે પાવર ગ્રીડ વીજ કંપનીને લઈને જે ભાવ નથી મળ્યા, જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે અધિકારીઓ દ્વારા જે નિયમો બતાવવામાં આવે છે, જ્યાં હવે ખેડૂતોની માંગને સ્વીકારવામાં નહીં આવે તો આગળનું શું આયોજન? જી દિનેશભાઈ.
હલો,
હાજી, જ્યાં ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળની રણનીતિ શું રહેશે?
ખેડૂતોની એ જ વાત હતી કે જો ધારો કે અમને બળજબરીપૂર્વક અમારા ખેતરની અંદર પોલીસ મારફતે ઘૂસી જશે આ કંપનીવાળા, તો અમે ત્યાં આગળ બેસી જઈશું, રાત દિવસ જોયા વગર ત્યાં જ બેસી રહીશું, ઊભા નહીં થઈએ જ્યાં સુધી અમારી કોઈ વસ્તુ જે અમારી જે માગણી છે એ માગણીને સંતોષવામાં નહીં આવે, એનો કોઈ સુખદ અંત ઉકેલ નહીં આવે તો અમે આનો પ્રતિકાર કરીશું. અને અમે કાયદો હાથમાં નથી લેવાના, પણ ગાંધી ચીધ્યા માર્ગે અમે જે અમારા બચાવ માટે, અમારા ખેતરના બચાવ માટે જે કંઈ કરવું પડશે એ અમે ગાંધી ચીધ્યા માર્ગે કરીશું.
જી દિનેશભાઈ, ktv news સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ચાણસ્માના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર કે જેઓએ પોતાની પ્રતિક્રિયા રાખી. તો પાટણ કલેક્ટર કચેરી ખાતે પાવર ગ્રેડ વીજ કંપનીના વિરોધમાં ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. પાટણ તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર પણ જોડાયા હતા અને જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો આવેદનપત્ર આપવા માટે જોડાયા હતા, ત્યારે ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. વધારેમાં ખેડૂતે જણાવ્યું હતું કે જો અમને ન્યાય નહીં મળે તો અમે અગાઉના સમયમાં ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરીશું તેવું ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.
ત્યારે ગુજરાત સરકારની ગાઈડલાઈન પ્રમાણે ફાઉન્ડેશન ભરાઈ જાય ત્યારે એને 40% રકમ ચૂકવી દેવી પડે છે, પણ આજે 80% કામ થઈ ગયું છે તો બી એણે એક રૂપિયો ચૂકવ્યો નથી. જ્યારે કંપનીના એમડીને પૂછવામાં આવે છે ત્યારે એવું કહે છે કે કેન્દ્ર સરકાર ચૂંટણી છે એટલા માટે અમે ચૂકવી શકતા નથી. હવે અત્યારે કઈ ચૂંટણી છે ચૂકવી નહીં? આજે એ 1.5 વર્ષ થવા આવ્યું પાટણ જિલ્લામાં, હજુ સુધી કોઈને ખાલી પાક વળતર સિવાય કોઈ વસ્તુ ચૂકવાની નથી. બીજી અમારી માંગ છે કે જો 2017ના પરિપત્ર પ્રમાણે બજાર વેલ્યુએશન પ્રમાણે પાટણના ખેડૂતોને વળતર નહીં ચૂકવાય તો પછી અમારે કામ કરવા દઈશું નહીં. અને બીજું પોલીસ પ્રોટેક્શન સાથે જે દાદાગીરી છે એ બંધ કરવામાં આવે. અને આ બધું જો ચાલુ જ રહ્યું, અમારી માંગ નહીં સ્વીકારાય તો આવનારા સમયે ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન.